આખી ટીમ હતી, એમાં લીરીબેન જીવનભાઈ ટુકડિયા મોકર, રાજ્યકક્ષા કલા મહાકુંભ લોક નૃત્યમાં રાસ ગરબામાં રાજ્યકક્ષા સુધી એમની આખી ટીમ પહોંચેલી છે. પુષ્પાબેનને વિનંતી કે તેમને ઇનામ આપી સન્માનિત કરે. આવો લીરીબેન જીવનભાઈ ટુકડિયા, સોરી, આમાં લીરીબેન છે એટલે કદાચ એના સર્ટિફિકેટમાં લીરીબેન જ હશે, જેને આપણે લીલુબેન ટુકડિયાથી ઓળખીએ છીએ. આ ટુકડિયા સાહેબે પોતાના વક્તવ્યમાં બે મહિલાઓના નામ લીધા વગર કીધું છે કે રાણાવાવની અંદર તેઓ પોતાનો વ્યવસાય કરે છે, એમાં લીલુબેન અને બીજા શાંતિબેન લગધીર. કદાચ અમારા પગારોને બે ટૂંકા પાડી દે, ત્રણ ત્રણ ચાર ચાર પગાર ભેગા થાય તો એ પુગાણ નથી થાય એમ. એટલે પાછું ખૂબ ઓછું શિક્ષણ, પણ એની બુદ્ધિ એટલી બધી કે તેમણે જે યુવાનો ન કરે એવું કામ એમણે કરે છે. બંને ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ અલ્પા ખીમજીભાઈ માવાભાઈ શિયાણી મોકર, આ આખી ટીમ હતી રાજ્ય કક્ષાની કે જેમણે લોક નૃત્યમાં ભાગ લીધો હતો. અલ્પાબેન બાદ આશા નારણભાઈ ફોગાભાઈ શિયાણી. આશાબેન નારણભાઈ ફોગાભાઈ શિયાણી. ત્યારબાદ કાજલબેન ખીમજીભાઈ માવાભાઈ શિયાણી, રાજ્યકક્ષા કલા મહાકુંભ લોક નૃત્યની અંદર પાર્ટિસિપેટ કરેલું છે. છે કાજલબેન? કાજલબેન નથી. શોભનાબેન નારણભાઈ ફોગાભાઈ શિયાણી મોકર છે? શોભનાબેન નથી. ત્યારબાદ ભારતીબેન નારણભાઈ જેઠાલાલ પોરિયા મોકર, કે જેઓ પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવે છે, તેઓ પણ આ ટીમના પાર્ટિસિપેટ હતા. નવી લિંક આવી છે ભાઈ, ભાઈ નાખી દો વિદ્યાર્થી ગ્રુપમાં નાખી દો. જારો લાઇટ વહી ગઈ હતી એટલે થોડો વિક્ષેપ પડ્યો હતો, શેર કરી દીધી છે. ભારતીબેન બાદ નીલમબેન વલ્લભભાઈ ભીમજીભાઈ શિયાણી મોકર છે? નીલમબેન નથી. રમાબેન દિલસુખભાઈ કાનજીભાઈ જમરિયા રાણા વરવાડા છે? રમાબેન નથી. વર્ષાબેન ભીમજીભાઈ માયાભાઈ શિયાણી મોકર, માધાભાઈ હશે ને? માવાભાઈ છે, માવાભાઈ ભીમજીભાઈ માવાભાઈ શિયાણી મોકર. વર્ષાબેન ભીમજીભાઈ માવાભાઈ શિયાણી મોકર. બે છે, તમે જ આપી દેજો. ત્યારબાદ જોશનાબેન ગોરધનભાઈ ગોવિંદભાઈ ઘુમલિયા રાણાવાવ એબસન્ટ છે અને વિજયાબેન દિનેશભાઈ શિયાણી મોકર એમને અપાઈ ગયું છે. અને દિશિતાબેન રામજીભાઈ ઓડેદરા કોટા તેઓ રાજ્ય કક્ષામાં નેશનલ લેવલે એનસીસીમાં ભાગ લીધેલ છે, પરંતુ હાજર નથી. ખૂબ ખૂબ આભાર પુષ્પાબેન આપનો. અને 6 નામ એવા કે જેના અમારા કાર્યક્રમની પ્રિન્ટ આઉટ થયા પછી નામ આવેલા હતા. Mitesh Naranbhai Ramjibhai Mokariya, Mumbai, BA MS. Asha Naranbhai Phogabhai Shiyani, MA. Rajesh Shaileshbhai Laljibhai Kuchhadiya, Visakhapatnam. Ashaben છે, આવી જાઓ. ગયા વર્ષને માત્ર આપણે નામનો ઉલ્લેખ કરીએ છીએ. આ ગયા વર્ષના 6 નામ હતા. આનંદ મોહનભાઈ લાલજીભાઈ શિયાણી, હુબલી કર્ણાટક. ભાવેશ રામજીભાઈ કચરાભાઈ ટુકડિયા, ભાવનગર. અને પ્રિયંકાબેન વલ્લભભાઈ ગિરધરભાઈ ઓડેદરા, વડોદરા. આ બધાને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ સાથે લગભગ આપણા તમામે તમામ ઇનામ છે એ અહીંયા પૂર્ણ થાય છે. આ જે ઇનામો અહીંયા વધ્યા છે એ ઇનામો થોડી ક્ષણોની અંદર અમે એને ડિવાઈડ કરી અને તમને સૂચના આપીએ એ પ્રમાણે શાંતિથી બધા જ પોતપોતાના સગાવાલાના ઇનામો લઈ જજો. ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, 1:30 વાગી ગયો છે, પણ અહીંયા આપણે લગ્ન પ્રસંગમાં આવ્યા હોય તો ઘડિયાળના કટોરે જમવા બેસી જઈએ, પણ આ તો આપણો, મારો અને તમારો બધાનો પ્રસંગ છે, એટલે અડધી કલાક ક્યારેક મોડા વહેલું થાય તો કંઈ પ્રશ્ન નથી. અને ભાઈઓ છે એ ભાઈઓ બધા જમવા જાય, જે અહીંયા ઉપસ્થિત છે બધા મંચસ્થ મહાનુભાવોને પણ વિનંતી કે હા વાંધો નહીં, ફોટોગ્રાફી કરવી કરી શકે છે ને બહેનોને ઘડીક વાર બેસવાનું છે. એ દરમિયાન કદાચ કોઈ બહેનોને એવી ઉતાવળ હોય કે બસ હોય અથવા તો ટ્રેન હોય તો ત્યાં ભાઈઓને કહેજો આ બાજુ હોલમાં થાળી લઈને બેસી જાજો. અને ત્યારબાદ આ તમામે તમામ કાર્યક્રમને જેમણે ખૂબ સુચારુ રીતે અને કાયમી માટે જેમણે આપણી યાદગારી રૂપે સાચવી રાખ્યો છે એવા આ તમામે તમામ કેમેરામેનની જે ટીમ છે, નિલેશભાઈ ઓમ વિડીયો એન્ડ ફોટો, એમના તરફથી આ સુંદર મજાનું લગભગ અમારું લાઈવ થાય તે દીના નિલેશભાઈ જ અમારી સાથે છે, એમનો ખૂબ ખૂબ આભાર. આ નહોતું થતું અને સાંદીપનીમાં જ્યારે હું એન્કરિંગ કરતો તો વર્ષો પહેલા, ત્યારે આ પરમ સાઉન્ડ કે મારા જેવા કર્કશ માણસનો અવાજ સુમધુર કરી અને તમારા સુધી પહોંચાડે છે એવા મારા પરમ મિત્ર પરમ સાઉન્ડના, એમનો પણ આ તકે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે એને દઈએ કોઈ દી એમણે એમ નથી કીધું આ બંને જણાવે કે સાહેબ અમારા આટલા રૂપિયા થશે, અમારી યથાશક્તિ હોય એમને આપી દઈએ, એ સ્વીકારી લે. અને સૌથી વધારે આ ટુકડિયા સમાજ અને એમના ટ્રસ્ટીઓનો આ તકે ખૂબ ખૂબ આભાર કે તેમણે આવી સુંદર મજાની વ્યવસ્થા, જેમના ખૂબ ઊંચા ભાડા હોય તેમ છતાં ક્યારેય જ્યારથી સમાજની શરૂઆત થઈ ત્યારથી લઈ અને જ્યાં સુધી કે તમારે સમાજની જરૂરિયાત પડશે ત્યાં સુધી વિના મૂલ્યે તેઓ આપણે આ વિદ્યાર્થીઓના કાર્યક્રમ કરવા માટેના કામમાં સમાજ આપે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. એ સિવાય અહીંયાથી આભાર વિધિમાં કે અત્યારે મારાથી કોઈ નામ ચૂકી ગયા હોય, હું કોઈને ઇનામ આપવા માટે અહીંયા બોલાવવામાં રહી ગયો હોય કે મારી ભૂલ થઈ હોય, કોઈને પણ કંઈ પણ પ્રકારે કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો એ અમારી ટીમની નહીં પણ માત્ર ને માત્ર મારી ક્ષતિ છે એમ માની અને એ તમામે તમામ દોષારોપણનો ટોપલો મારા ઉપર નાખજો. કેમ કે આ બધાએ તન મન અને ધનથી રાત દિવસ એક કરી અને ખૂબ સેવા કરી છે, ખૂબ કાર્ય કર્યું છે. અને એક વસ્તુ અહીંયા દીકરીઓ બેઠી છે એમને ખ્યાલ છે કે કામ બગડે એનાથી જ જે કરે. રોટલા ઘડવા બેહો તો ભાતું પડે, ન બેહો તો પડવાની જ નથી ને. જેને નથી કરવું એને ક્યાં ગોળ આરે કે ફુલાવા આરે કે કંઈ મતલબ છે. એટલા માટે જેવો કાર્ય કરે છે એ જ લોકો ક્યાંક ભૂલ કરે છે, પણ એ ભૂલને સુધારવાની ક્ષમતા એની પાસે હોય છે. 5 મિનિટનો તમારા માટે મોકો મળ્યો છે એટલે એક વાત કહી દઉં કે એક વખત એવું બન્યું, એટલે તમે ક્યારેય નાસીપાસ ન થાવ. પુષ્પાબેન ઘણા બધા કાર્યક્રમો કરે. એક વખત એવું બન્યું, ગધેડા અને દીપડા વચ્ચે લડાઈ થઈ. ગધેડાએ કીધું કે ઘાસનો રંગ સૂકો હોય અને દીપડાએ કીધું કે ઘાસનો રંગ લીલો હોય. બંને ખૂબ ઝઘડા, કંઈ સમાધાન થયું નહીં. એટલે સિંહ પાસે ગયા. સિંહે કીધું કે ભાઈ કેમ ઝઘડો છો? તો કે આ ઘાસના રંગમાંથી ઝઘડીએ છીએ. તો કેમ? ગધેડાએ એમ કીધું કે ઘાસનો રંગ સૂકો હોય છે, એટલે કે ભૂરા જેવો હોય છે, અને શિયાળ એમ કહે છે કે ઘાસનો રંગ લીલો હોય છે. આમાં સાચું શું માનવું? સિંહે કીધું કે ઘાસનો રંગ સૂકો હોય છે અને દીપડાને અઠવાડિયું મૌન રહેવાની સજા આપી કે જા, તને સજા છે, તને મૌન રહેવાની સજા છે. એટલે દીપડો તો બિચારો માયુસ થઈ ગયો, સિંહના આદેશનો તો અનાદર કરાય જ. ગધેડો ત્યાંથી ચાલ્યો ગયો ને એ પછી દીપડાએ સિંહને પૂછ્યું કે મહારાજ, ખરેખર તમે જોવો છો કે ઘાસનો રંગ તો લીલો હોય તો મને ખોટો ઠેરવીને સજા કેમ આપી? એટલે સિંહે કીધું કે ઘાસનો રંગ ભલે લીલો હોય પણ તે દલીલ કરવાવાળી વ્યક્તિ ખોટી પસંદ કરી લીધી. એટલે તમે દલીલે એની સાથે કરો, તમારો અભિપ્રાય એની પાસે રાખો જેની અંદર સમજણ હોય. જેમણે પોતાના દિલને દિમાગના દરવાજા જ બંધ કરી દીધા, આપણી કહેવત પ્રમાણે ભેંસ પાસે ભાગવત વાંચવાનો કોઈ મતલબ નથી. એટલે તમારી દલીલ પણ એવી જગ્યાએ જાવી હોય કે તમારી દલીલને સમજનારો એ વર્ગ હોવો જોઈએ. એટલા માટે ફરી એક વખત આ તકે એવા તમામ નામી અનામી વ્યક્તિઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમ થાય છે જેમ ટુકડિયા સાહેબે કીધું એમ કે મને કદાચ 5 વાગ્યા સુધી આ માઇક મળે તો હું એ મૂકું નહીં, પણ પછી આય બેઠા એ બધાએ મને ન મૂકે, એ વાતને ધ્યાનમાં રાખી અને અહીંયા આપણે પરમ કૃપાળુ પરમાત્માના ચરણોની અંદર આ જે ફલશ્રુતિ છે, વરસાદના વિઘ્ન વચ્ચે આપણે જરાય વિઘ્ન આવ્યું નહીં.
હે, વરસાદના વિઘ્ન વચ્ચે આપણે જરાય વિઘ્ન આવ્યું નહીં. અને એવા વ્યક્તિઓ, એક વખત ભગવાન રામે લક્ષ્મણજીને વાત કરતા હતા કે આદર્શમાં જીવન જવું જોઈએ, એટલે લક્ષ્મણજી જરાક ઓમ વાંચીએ તો થોડા આખા બોલા, એટલે કીધું કે આદર્શ હોય ને એનું જીવન તો હાવ નકામું થઈ જાય, ઘસાઈ જાય. એટલે ભગવાન રામે સ્મિત સાથે કીધું કે આદર્શમાં ઘસાયેલા જીવન બીજાના માટે આદર્શ બની જાય છે. એટલે એવા વ્યક્તિઓ કે જે ઘસાય અને બીજા માટે આદર્શ બની અને અહીંયા આવ્યા છે, એ તમામે તમામનો આ તકે ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. યુટ્યુબના માધ્યમથી જે મારા સ્નેહી મિત્રો, જે જ્ઞાતિજનો જોડાયા છે અને અત્યાર સુધી અમારી સાથે રહ્યા અને આવનારા વખતમાં જ્યારે જ્યારે ફ્રી થશે અને સાંજે આ કાર્યક્રમ જોશે, એ તમામનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર. અને આ બધા જ વ્યક્તિઓને ફરી એક વખત તારીખ 1 અને 2 રાજકોટ મુકામે રાજકોટના જ્ઞાતિજનો તરફથી જાહેર આમંત્રણ છે કે બધા જ જ્ઞાતિજનો ત્યાં આવી અને આપણે એમની મહેમાન ગતિ માનીએ. એ ભાવ સાથે એક વખત જય ઘોષ સાથે આપણે કાર્યક્રમને પૂર્ણ કરીએ. અહીંયા જેટલા બેઠા છે એ મહાદેવને યાદ કરી અને મા સરસ્વતીની જે બોલી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીએ. બોલ શ્રી સરસ્વતી માત કી, ગોપાલ લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી. હવે બંને હાથ ઊંચા. ઓ.